GUJRAT ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા ઘરેલું વીજળી ગ્રાહકો માટે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાના પ્રયાસોને લઈને વિવાદ ઊભો થયો છે. ગ્રાહકોનો આરોપ છે કે કંપની દ્વારા ધમકીભરી નોટિસ અને ફોન કોલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવા દબાણ કરવામાં આવી રહ્યું છે, જ્યારે ગ્રાહકો તેમની મરજી વિરુદ્ધ આ પ્રક્રિયાનો વિરોધ કરી રહ્યા છે, જેને પગલે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. DGVCL દ્વારા સ્માર્ટ મીટરની ફરજિયાત લગાવવા સામે જનતામાં અસંતોષ વ્યાપી ગયો છે. ગ્રાહકો કહી રહ્યા છે કે હાલમાં તેમના ઘરોમાં લાગેલા ડિજિટલ મીટર સંપૂર્ણ રીતે સારી સ્થિતિમાં છે અને નિયમિત રીતે કામ કરી રહ્યા છે. તેમનો પ્રશ્ન છે કે જ્યારે સ્માર્ટ મીટર ફરજિયાત નથી ત્યારે સરકાર આ મીટર લગાવવા પર શા માટે ભાર મૂકવામાં આવી રહ્યો છે? તેમણે જણાવ્યું હતું કે જો કોઈ ગ્રાહક સ્માર્ટ મીટર ન લગાવવા ઈચ્છે તો તેમના માટે વિકલ્પ હોવો જોઈએ. વિરોધ કરતા લોકોએ રાજ્ય સરકાર અને ઉર્જા મંત્રાલયને અપીલ કરી છે અને તેમણે માંગ કરી છે કે ડીજીવીસીએલ દ્વારા ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી તત્કાળ બંધ કરવામાં આવે અને જે ગ્રાહકો સ્માર્ટ મીટર નથી ઈચ્છતા તેમની માંગને સ્વીકારવી જોઈએ. આજે આમ આદમી પાર્ટીએ ચેતવણી આપી છે કે જો ડીજીવીસીએલ અને ઉર્જા મંત્રાલય દ્વારા ગ્રાહકોની ઈચ્છા વિરુદ્ધ આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તો તેના વિરોધમાં સામૂહિક આંદોલન કરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી તેમના સમર્થકો અને સામાન્ય જનતાને સાથે લઈ આ મુદ્દે દરેક મોરચે વિરોધ દર્શાવશે.